નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે ચોમાસુ પાકમાં મુખ્ય પાકો છે તેની અંદર અત્યારે ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે, તેનું આપણે નિરાકરણ શું કરવું તે વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે ચોમાસુ પાક વિશેની. આમ જોવા જઈએ તો જે વરસાદની આગાહી છે એ આગાહી આપણે જે ગઈકાલે પણ મૂકી હતી, આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી જે આપણે આગાહી કરેલી છે એને આપણે કન્ટિન્યુ સમજવાની છે. આવતીકાલે લાઈવ વિડીયોની અંદર આપણે વરસાદ વિશેની અલગથી વાત કરીશું, પણ ખાસ આજના વિડીયોની અંદર આપણે જે ચોમાસુ પાકમાં અત્યારે સમસ્યા છે તેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે, આ વરસાદનો રાઉન્ડ થોડા દિવસ લાંબો ચાલવાનો છે, જેને કારણે જે કપાસનો પાક હશે, ચોમાસામાં જે કપાસનો પાક હશે એની અંદર જે વહેલું વાવેતર થયું હશે, ચાપકા લાગી ગયા હશે તો એ ચાપકા છે, એ ફાલ છે એ ખરી શકે છે. ઘણી વખત એવું બનતું હોય કે ચાપકા ખરી જાય વરસાદને કારણે, જોકે ખરી જાય તો એનાથી બહુ ચિંતા કરવાની જરૂર નથી. વરસાદ વિરામ લે અને વરાપ નીકળી જાય ત્યાર પછી કોઈ સારી કંપનીનું એમિનો એસિડ અથવા તો સારી કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ હોય એનો છંટકાવ કરવો, જેને કારણે ફરીથી પાછું ફ્લાવરિંગ લાગી જશે. એટલે નુકસાની ચોક્કસથી ગણી શકાય કપાસની અંદર એ વરસાદ પડે ને ફ્લાવરિંગ ખરીએ એ નુકસાની થાય, પણ બહુ ચિંતા કરવાની જરૂર નથી, ફરીથી પાછું ફ્લાવરિંગ આવી જશે. હવે મેન સમસ્યા છે અત્યારે ચોમાસુ પાકમાં મગફળીની અંદર. મગફળીની અંદર અત્યારે એવી સમસ્યા છે કે એક તો છે ફૂગ અને બીજું છે સફેદ મુંડા. કે ફૂગ છે એની અંદર જે સફેદ ફૂગનો ઉપદ્રવ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ તો છેલ્લા લગભગ એકાદ અઠવાડિયાથી સફેદ ફૂગનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે કે જ્યારે નીચેથી ભેજ હતો, ઉપરથી ગરમીનો માહોલ હતો અને જેને કારણે આપણે સફેદ ફૂગનો વધારો થયો હતો. જોકે આ વરસાદ પછી સફેદ ફૂગમાં થોડીક રાહત મળી શકે છે, છતાં પણ આ વરાપ નીકળે પછી જો ફૂગ હોય તો જો તમે રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગૌમૂત્ર અને છાશનો છંટકાવ કરતા હોય, એ રેગ્યુલર છંટકાવ ઉપરા ઉપર ત્રણ છંટકાવ આપણે કરશો તો પણ તમને આંશિક રાહત એમાંથી મળશે. અથવા તો એ ન કરતા હોય ને આપણે બહાર એગ્રોમાંથી લેતા હોય તો જો આપણે જૈવિક ઇલાજ કરવો હોય તો દરેક કંપની સારા સારી ક્વોલિટીના ટ્રાઇકોડરમાં બનાવતી હોય છે. એટલે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીના ટ્રાઇકોડરમાં લઈ અને એક એકરની અંદર એક કિલો એ રેતી સાથે, માટી સાથે અથવા તો એરંડીના ખોળ સાથે મિક્સ કરી અને એક એકરની અંદર એક કિલો જાય એ રીતે ટ્રાઇકોડરમાં આપવામાં આવે તો પણ અત્યારે જે ફૂગ છે એમાં સારું એવું નિયંત્રણ લઈ શકાય. અથવા તો જે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો પછી આપણે કોઈ પણ હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ સલ્ફર છે, એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ છે, એઝિસ્ટોબિન મેન્કોજેબ છે, આના સારા પરિણામો મળતા હોય. આ તમામ કન્ટેનો છે એ દરેક કંપની બનાવે, કોઈ પણ કંપનીનું લઈ શકાય. પણ ખાસ કરીને ખૂબ સારું પરિણામ લેવું હોય તો એઝિસ્ટોબિન મેન્કોજેબનું જે કોમ્બિનેશન આવે એનો છંટકાવ કરવો, એ પણ દરેક કંપની બનાવે છે. એટલે કેમિકલ તરીકે એ ઈલાજ છે. એટલે પ્રાકૃતિક ઈલાજ, જૈવિક ઈલાજ અને કેમિકલ પેસ્ટિસાઇડ બંનેના ઈલાજ આપને બતાવવાનો પ્રયત્ન કર્યો. બીજો પ્રશ્ન છે અત્યારે સફેદ મુંડાનો, જેને આપણે વ્હાઇટ ગ્રબ્સ કહીએ છીએ. સફેદ મુંડા છે એ પણ લગભગ એકાદ અઠવાડિયાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં દરેક જિલ્લાની અંદર સફેદ મુંડાનો ઉપદ્રવ છે અને આપણે બધાને ખબર છે કે સફેદ મુંડાનો ઉપદ્રવ જ્યારે પણ થાય છે ત્યારે મગફળીનો પાક છે એ સંપૂર્ણ ફેલ થઈ જાય છે. ઘણી વખત ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સફેદ મુંડાને કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયો હોય અને એવો જ હેવી ઉપદ્રવ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. જોકે આ સફેદ મુંડાનો ઉપદ્રવ છે એ વરસાદ પડશે તો પણ એનાથી એમાં કોઈ રાહત મળવાની નથી. હવે આ મુંડા છે એને કંટ્રોલ કરવા એ ખૂબ જરૂરી છે. એટલે આની અંદર પણ હું જૈવિક અને કેમિકલ બંને ઈલાજ આપને બતાવું છું. જોકે આપણે જૈવિક ઈલાજ કરવાનો હોય તો મેટારિઝમ આવે, જે મેટારિઝમના બેક્ટેરિયા આવે છે એ પણ સારી કંપનીના વાપરવા. કોઈ સારી કંપનીના મેટારિઝમના બેક્ટેરિયા છે એ એક એકરની અંદર એક કિલો વાપરવા અને એની અંદર પણ રેતી રેતી છે, માટી છે કે એરંડીના ખોળ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. અને ઓલરેડી અત્યારે વરસાદી માહોલ છે, વરાપ નીકળે પછી આપવામાં આવશે તો ભેજને કારણે રિઝલ્ટ પણ સારું મળી જશે. એટલે મેટારિઝમ છે એ પણ સફેદ મુંડાનું નિયંત્રણ કરી શકે. અથવા તો કેમિકલ પેસ્ટિસાઇડમાં આપણે જવું હોય તો આપણે જે ક્લોરોપાયરીફોસ આવે છે, જે આમ તો બને ત્યાં સુધી ક્લોરોપાયરીફોસ છે એ દસ ટકા જે ગ્રેન્યુલ સ્વરૂપમાં આવે એ લેવામાં આવે તો વધારે સારું. બાકી પછી આપણે પ્રવાહી ક્લોરોપાયરીફોસ આવે એ પણ વાપરી શકીએ છીએ. જો માની લઈએ કે આપણે ગ્રેન્યુલ ક્લોરોપાયરીફોસ તમને ક્યાંયથી મળી જાય દસ ટકામાં, તો બે કિલો ક્લોરો અને બે કિલો યુરિયા આ બંનેને મિક્સ કરીને પછી એને આપણે એક વીઘાની અંદર, એટલે સોળ ગુઠ્ઠાવાળો વીઘો આવે છે એની અંદર જો ઉડાડી દેવામાં આવે તો આને કારણે પણ સફેદ જે મુંડા છે એમાં સારું એવું નિયંત્રણ મળે છે. જોકે આ જે આપણે ઈલાજ કરીએ છીએ એને ખરેખર તો સફેદ મુંડાનો હેવી ઉપદ્રવ હોય તો એક રાઉન્ડની અંદર ન થઈ શકે, પાંચ કે છ દિવસનો ગેપ જાય ત્યાર પછી આપણે બીજો રાઉન્ડ પણ કરવો ખૂબ જરૂરી હોય છે. એટલે દરેક મિત્રોએ આ નોંધ લેવાની છે. અત્યારે મગફળીની અંદર સફેદ ફૂગ અને સફેદ મુંડા છે એનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. પણ યાદ એ રાખવાનું છે કે માનો કે તમે સફેદ ફૂગ માટે ટ્રાઇકોડર્મા વાપરો છો, તો જો તમે ટ્રાઇકોડર્મા વાપરતા હોય તો પછી ફૂગનાશક કેમિકલ કોઈ પણ આપવું નહીં, નકર ટ્રાઇકોડર્માનું પરિણામ નહીં મળે. અને જો આપણે મેટારિઝમ વાપરીએ છીએ મુંડા માટે તો એની સાથે પણ કોઈ જ પ્રકારનું કેમિકલ ખાતર કે કેમિકલ દવા આપવી નહીં. જો એ આપવામાં આવશે તો મેટારિઝમનું સારું પરિણામ ન મળી શકે. એટલે આ બંને ઈલાજ છે આપ બતાવવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને વરસાદી માહોલ છે ને એ આપણે અત્યારે જે કન્ટિન્યુ એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે વરસાદની આગાહી આપણે કરેલી જ હતી ઓલરેડી, એ આગાહીને આપણે અનુસરવાની છે. આવતીકાલે લાઈવની અંદર આપણે વિશેષ હવામાન વિશે પણ ચર્ચા કરવાના છે. પણ આજના વિડીયોની અંદર મને ખૂબ જરૂરી લાગ્યું કે ખેડૂતોનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે, કેમ કે સફેદ મુંડા અને સફેદ ફૂગનો અત્યારે એટલો બધો ઉપદ્રવ છે કે જે આપણે અત્યારે સમયસર એનો ઈલાજ કરવામાં ન આવે તો મગફળીનો પાક પણ નિષ્ફળ જઈ જઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ખાસ આ અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર. નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે ચોમાસુ પાકમાં મુખ્ય પાકો છે તેની અંદર અત્યારે ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે, તેનું આપણે નિરાકરણ શું કરવું તે વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે ચોમાસુ પાક વિશેની. આમ જોવા જઈએ તો જે વરસાદની આગાહી છે એ આગાહી આપણે જે ગઈકાલે પણ મૂકી હતી, આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી જે આપણે આગાહી કરેલી છે એને આપણે કન્ટિન્યુ સમજવાની છે. આવતીકાલે લાઈવ વિડીયોની અંદર આપણે વરસાદ વિશેની અલગથી વાત કરીશું, પણ ખાસ આજના વિડીયોની અંદર આપણે જે ચોમાસુ પાકમાં અત્યારે સમસ્યા છે તેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે, આ વરસાદનો રાઉન્ડ થોડા દિવસ લાંબો ચાલવાનો છે, જેને કારણે જે કપાસનો પાક હશે, ચોમાસામાં જે કપાસનો પાક હશે એની અંદર જે વહેલું વાવેતર થયું હશે, ચાપકા લાગી ગયા હશે તો એ ચાપકા છે, એ ફાલ છે, એ ખરી શકે છે. ઘણી વખત એવું બનતું હોય કે ચાપકા ખરી જાય વરસાદને કારણે, જોકે ખરી જાય તો એનાથી બહુ ચિંતા કરવાની જરૂર નથી. વરસાદ વિરામ લે અને વરાપ નીકળી જાય ત્યાર પછી કોઈ સારી કંપનીનું એમિનો એસિડ અથવા તો સારી કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ હોય એનો છંટકાવ કરવો, જેને કારણે ફરીથી પાછું ફ્લાવરિંગ લાગી જશે. એટલે નુકસાની ચોક્કસથી ગણી શકાય કપાસની અંદર એ વરસાદ પડે ને ફ્લાવરિંગ ખરીએ એ નુકસાની થાય, પણ બહુ ચિંતા કરવાની જરૂર નથી, ફરીથી પાછું ફ્લાવરિંગ આવી જશે. હવે મેન સમસ્યા છે અત્યારે ચોમાસું પાકમાં મગફળીની અંદર. મગફળીની અંદર અત્યારે એવી સમસ્યા છે કે એક તો છે ફૂગ અને બીજું છે સફેદ મુંડા. કે ફૂગ છે એની અંદર જે સફેદ ફૂગનો ઉપદ્રવ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ તો છેલ્લા લગભગ એકાદ અઠવાડિયાથી સફેદ ફૂગનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે કે જ્યારે નીચેથી ભેજ હતો, ઉપરથી ગરમીનો માહોલ હતો અને જેને કારણે આપણે સફેદ ફૂગનો વધારો થયો હતો. જોકે આ વરસાદ પછી સફેદ ફૂગમાં થોડીક રાહત મળી શકે છે, છતાં પણ આ વરાપ નીકળે પછી જો ફૂગ હોય તો જો તમે રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગૌમૂત્ર અને છાશનો છંટકાવ કરતા હોય, એ રેગ્યુલર છંટકાવ ઉપરા ઉપર ત્રણ છંટકાવ આપણે કરશો તો પણ તમને આંશિક રાહત એમાંથી મળશે. અથવા તો એ ન કરતા હોય ને આપણે બહાર એગ્રોમાંથી લેતા હોય તો જો આપણે જૈવિક ઇલાજ કરવો હોય તો દરેક કંપની સારા સારી ક્વોલિટીના ટ્રાઇકોડરમાં બનાવતી હોય છે. એટલે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીના ટ્રાઇકોડરમાં લઈ અને એક એકરની અંદર એક કિલો એ રેતી સાથે, માટી સાથે અથવા તો એરંડીના ખોળ સાથે મિક્સ કરી અને એક એકરની અંદર એક કિલો જાય એ રીતે ટ્રાઇકોડરમાં આપવામાં આવે તો પણ અત્યારે જે ફૂગ છે એમાં સારું એવું નિયંત્રણ લઈ શકાય. અથવા તો જે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો પછી આપણે કોઈ પણ હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ સલ્ફર છે, એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ છે, એઝિસ્ટોબિન મેન્કોજેબ છે, આના સારા પરિણામો મળતા હોય. આ તમામ કન્ટેનો છે એ દરેક કંપની બનાવે, કોઈ પણ કંપનીનું લઈ શકાય, પણ ખાસ કરીને ખૂબ સારું પરિણામ લેવું હોય તો એઝિસ્ટોબિન મેન્કોજેબનું જે કોમ્બિનેશન આવે એનો છંટકાવ કરવો, એ પણ દરેક કંપની બનાવે છે. એટલે એ કેમિકલ તરીકે એ ઈલાજ છે. એટલે પ્રાકૃતિક ઈલાજ, જૈવિક ઈલાજ અને કેમિકલ પેસ્ટિસાઇડ બંનેના ઈલાજ આપને બતાવવાનો પ્રયત્ન કર્યો. બીજો પ્રશ્ન છે અત્યારે સફેદ મુંડાનો, જેને આપણે વ્હાઇટ ગ્રબ્સ કહીએ છીએ. સફેદ મુંડા છે એ પણ લગભગ એકાદ અઠવાડિયાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં દરેક જિલ્લાની અંદર સફેદ મુંડાનો ઉપદ્રવ છે અને આપણે બધાને ખબર છે કે સફેદ મુંડાનો ઉપદ્રવ જ્યારે પણ થાય છે ત્યારે મગફળીનો પાક છે એ સંપૂર્ણ ફેલ થઈ જાય છે. ઘણી વખત ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સફેદ મુંડાને કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયો હોય અને એવો જ હેવી ઉપદ્રવ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. જોકે આ સફેદ મુંડાનો ઉપદ્રવ છે એ વરસાદ પડશે તો પણ એનાથી એમાં કોઈ રાહત મળવાની નથી. હવે આ મુંડા છે એને કંટ્રોલ કરવા એ ખૂબ જરૂરી છે. એટલે આની અંદર પણ હું જૈવિક અને કેમિકલ બંને ઈલાજ આપને બતાવું છું. જોકે આપણે જૈવિક ઈલાજ કરવાનો હોય તો મેટારિઝમ આવે, જે મેટારિઝમના બેક્ટેરિયા આવે છે એ પણ સારી કંપનીના વાપરવા. કોઈ સારી કંપનીના મેટારિઝમના બેક્ટેરિયા છે એ એક એકરની અંદર એક કિલો વાપરવા અને એની અંદર પણ રેતી રેતી છે, માટી છે કે એરંડીના ખોળ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. અને ઓલરેડી અત્યારે વરસાદી માહોલ છે, વરાપ નીકળે પછી આપવામાં આવશે તો ભેજને કારણે રિઝલ્ટ પણ સારું મળી જશે. એટલે મેટારિઝમ છે એ પણ સફેદ મુંડાનું નિયંત્રણ કરી શકે. અથવા તો કેમિકલ પેસ્ટિસાઇડમાં આપણે જવું હોય તો આપણે જે ક્લોરોપાયરીફોસ આવે છે, જે આમ તો બને ત્યાં સુધી ક્લોરોપાયરીફોસ છે એ દસ ટકા જે ગ્રેન્યુલ સ્વરૂપમાં આવે એ લેવામાં આવે તો વધારે સારું, બાકી પછી આપણે પ્રવાહી ક્લોરોપાયરીફોસ આવે એ પણ વાપરી શકીએ છીએ. જો માની લઈએ કે આપણે ગ્રેન્યુલ ક્લોરોપાયરીફોસ તમને ક્યાંયથી મળી જાય દસ ટકામાં, તો બે કિલો ક્લોરો અને બે કિલો યુરિયા આ બંનેને મિક્સ કરીને પછી એને આપણે એક વીઘાની અંદર, એટલે સોળ ગુઠ્ઠાવાળો વીઘો આવે છે એની અંદર જો ઉડાડી દેવામાં આવે તો આને કારણે પણ સફેદ જે મુંડા છે એમાં સારું એવું નિયંત્રણ મળે છે. જો કે આ જે આપણે ઈલાજ કરીએ છીએ એને ખરેખર તો સફેદ મુંડાનો હેવી ઉપદ્રવ હોય તો એક રાઉન્ડની અંદર ન થઈ શકે, પાંચ કે છ દિવસનો ગેપ જાય ત્યાર પછી આપણે બીજો રાઉન્ડ પણ કરવો ખૂબ જરૂરી હોય છે. એટલે દરેક મિત્રોએ આ નોંધ લેવાની છે. અત્યારે મગફળીની અંદર સફેદ ફૂગ અને સફેદ મુંડા છે એનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. પણ યાદ એ રાખવાનું છે કે માનો કે તમે સફેદ ફૂગ માટે ટ્રાઇકોડર્મા વાપરો છો, તો જો તમે ટ્રાઇકોડર્મા વાપરતા હોય તો પછી ફૂગનાશક કેમિકલ કોઈ પણ આપવું નહીં, નકર ટ્રાઇકોડર્માનું પરિણામ નહીં મળે. અને જો આપણે મેટારિઝમ વાપરીએ છીએ મુંડા માટે તો એની સાથે પણ કોઈ જ પ્રકારનું કેમિકલ ખાતર કે કેમિકલ દવા આપવી નહીં. જો એ આપવામાં આવશે તો મેટારિઝમનું સારું પરિણામ ન મળી શકે. એટલે આ બંને ઈલાજ છે આપ બતાવવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને વરસાદી માહોલ છે ને એ આપણે અત્યારે જે કન્ટિન્યુ એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે વરસાદની આગાહી આપણે કરેલી જ હતી ઓલરેડી, એ આગાહીને આપણે અનુસરવાની છે. આવતીકાલે લાઈવની અંદર આપણે વિશેષ હવામાન વિશે પણ ચર્ચા કરવાના છે. પણ આજના વિડીયોની અંદર મને ખૂબ જરૂરી લાગ્યું કે ખેડૂતોનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે, કેમ કે સફેદ મુંડા અને સફેદ ફૂગનો અત્યારે એટલો બધો ઉપદ્રવ છે કે જે આપણે અત્યારે સમયસર એનો ઈલાજ કરવામાં ન આવે તો મગફળીનો પાક પણ નિષ્ફળ જઈ જઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ખાસ આ અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર. નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે ચોમાસુ પાકમાં મુખ્ય પાકો છે તેની અંદર અત્યારે ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે, તેનું આપણે નિરાકરણ શું કરવું તે વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે ચોમાસુ પાક વિશેની. આમ જોવા જઈએ તો જે વરસાદની આગાહી છે એ આગાહી આપણે જે ગઈકાલે પણ મૂકી હતી, આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી જે આપણે આગાહી કરેલી છે એને આપણે કન્ટિન્યુ સમજવાની છે. આવતીકાલે લાઈવ વિડીયોની અંદર આપણે વરસાદ વિશેની અલગથી વાત કરીશું, પણ ખાસ આજના વિડીયોની અંદર આપણે જે ચોમાસુ પાકમાં અત્યારે સમસ્યા છે તેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે, આ વરસાદનો રાઉન્ડ થોડા દિવસ લાંબો ચાલવાનો છે, જેને કારણે જે કપાસનો પાક હશે, ચોમાસામાં જે કપાસનો પાક હશે એની અંદર જે વહેલું વાવેતર થયું હશે, ચાપકા લાગી ગયા હશે તો એ ચાપકા છે, એ ફાલ છે, એ ખરી શકે છે. ઘણી વખત એવું બનતું હોય કે ચાપકા ખરી જાય વરસાદને કારણે, જોકે ખરી જાય તો એનાથી બહુ ચિંતા કરવાની જરૂર નથી. વરસાદ વિરામ લે અને વરાપ નીકળી જાય ત્યાર પછી કોઈ સારી કંપનીનું એમિનો એસિડ અથવા તો સારી કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ હોય એનો છંટકાવ કરવો, જેને કારણે ફરીથી પાછું ફ્લાવરિંગ લાગી જશે. એટલે નુકસાની ચોક્કસથી ગણી શકાય કપાસની અંદર એ વરસાદ પડે ને ફ્લાવરિંગ ખરીએ એ નુકસાની થાય, પણ બહુ ચિંતા કરવાની જરૂર નથી, ફરીથી પાછું ફ્લાવરિંગ આવી જશે. હવે મેન સમસ્યા છે અત્યારે ચોમાસું પાકમાં મગફળીની અંદર. મગફળીની અંદર અત્યારે એવી સમસ્યા છે કે એક તો છે ફૂગ અને બીજું છે સફેદ મુંડા. કે ફૂગ છે એની અંદર જે સફેદ ફૂગનો ઉપદ્રવ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ તો છેલ્લા લગભગ એકાદ અઠવાડિયાથી સફેદ ફૂગનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે કે જ્યારે નીચેથી ભેજ હતો, ઉપરથી ગરમીનો માહોલ હતો અને જેને કારણે આપણે સફેદ ફૂગનો વધારો થયો હતો. જોકે આ વરસાદ પછી સફેદ ફૂગમાં થોડીક રાહત મળી શકે છે, છતાં પણ આ વરાપ નીકળે પછી જો ફૂગ હોય તો જો તમે રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગૌમૂત્ર અને છાશનો છંટકાવ કરતા હોય, એ રેગ્યુલર છંટકાવ ઉપરા ઉપર ત્રણ છંટકાવ આપણે કરશો તો પણ તમને આંશિક રાહત એમાંથી મળશે. અથવા તો એ ન કરતા હોય ને આપણે બહાર એગ્રોમાંથી લેતા હોય તો જો આપણે જૈવિક ઈલાજ કરવો હોય તો દરેક કંપની સારા સારી ક્વોલિટીના ટ્રાઇકોડરમાં બનાવતી હોય છે. એટલે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીના ટ્રાઇકોડરમાં લઈ અને એક એકરની અંદર એક કિલો એ રેતી સાથે, માટી સાથે અથવા તો એરંડીના ખોળ સાથે મિક્સ કરી અને એક એકરની અંદર એક કિલો જાય એ રીતે ટ્રાઇકોડરમાં આપવામાં આવે તો પણ અત્યારે જે ફૂગ છે એમાં સારું એવું નિયંત્રણ લઈ શકાય. અથવા તો જે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો પછી આપણે કોઈ પણ હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ સલ્ફર છે, એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ છે, એઝિસ્ટોબિન મેન્કોજેબ છે, આના સારા પરિણામો મળતા હોય. આ તમામ કન્ટેનો છે એ દરેક કંપની બનાવે, કોઈ પણ કંપનીનું લઈ શકાય, પણ ખાસ કરીને ખૂબ સારું પરિણામ લેવું હોય તો એઝિસ્ટોબિન મેન્કોજેબનું જે કોમ્બિનેશન આવે એનો છંટકાવ કરવો, એ પણ દરેક કંપની બનાવે છે. એટલે કેમિકલ તરીકે એ ઈલાજ છે. એટલે પ્રાકૃતિક ઈલાજ, જૈવિક ઈલાજ અને કેમિકલ પેસ્ટિસાઇડ બંનેના ઈલાજ આપને બતાવવાનો પ્રયત્ન કર્યો. બીજો પ્રશ્ન છે અત્યારે સફેદ મુંડાનો, જેને આપણે વ્હાઇટ ગ્રબ્સ કહીએ છીએ. સફેદ મુંડા છે એ પણ લગભગ એકાદ અઠવાડિયાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં દરેક જિલ્લાની અંદર સફેદ મુંડાનો ઉપદ્રવ છે અને આપણે બધાને ખબર છે કે સફેદ મુંડાનો ઉપદ્રવ જ્યારે પણ થાય છે ત્યારે મગફળીનો પાક છે એ સંપૂર્ણ ફેલ થઈ જાય છે. ઘણી વખત ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સફેદ મુંડાને કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયો હોય અને એવો જ હેવી ઉપદ્રવ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. જોકે આ સફેદ મુંડાનો ઉપદ્રવ છે એ વરસાદ પડશે તો પણ એનાથી એમાં કોઈ રાહત મળવાની નથી. હવે આ મુંડા છે એને કંટ્રોલ કરવા એ ખૂબ જરૂરી છે. એટલે આની અંદર પણ હું જૈવિક અને કેમિકલ બંને ઈલાજ આપને બતાવું છું. જોકે આપણે જૈવિક ઈલાજ કરવાનો હોય તો મેટારિઝમ આવે, જે મેટારિઝમના બેક્ટેરિયા આવે છે એ પણ સારી કંપનીના વાપરવા. કોઈ સારી કંપનીના મેટારિઝમના બેક્ટેરિયા છે એ એક એકરની અંદર એક કિલો વાપરવા અને એની અંદર પણ રેતી રેતી છે, માટી છે કે એરંડીના ખોળ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. અને ઓલરેડી અત્યારે વરસાદી માહોલ છે, વરાપ નીકળે પછી આપવામાં આવશે તો ભેજને કારણે રિઝલ્ટ પણ સારું મળી જશે. એટલે મેટારિઝમ છે એ પણ સફેદ મુંડાનું નિયંત્રણ કરી શકે. અથવા તો કેમિકલ પેસ્ટિસાઇડમાં આપણે જવું હોય તો આપણે જે ક્લોરોપાયરીફોસ આવે છે, જે આમ તો બને ત્યાં સુધી ક્લોરોપાયરીફોસ છે એ દસ ટકા જે ગ્રેન્યુલ સ્વરૂપમાં આવે એ લેવામાં આવે તો વધારે સારું, બાકી પછી આપણે પ્રવાહી ક્લોરોપાયરીફોસ આવે એ પણ વાપરી શકીએ છીએ. જો માની લઈએ કે આપણે ગ્રેન્યુલ ક્લોરોપાયરીફોસ તમને ક્યાંયથી મળી જાય દસ ટકામાં, તો બે કિલો ક્લોરો અને બે કિલો યુરિયા આ બંનેને મિક્સ કરીને પછી એને આપણે એક વીઘાની અંદર, એટલે સોળ ગુઠ્ઠાવાળો વીઘો આવે છે એની અંદર જો ઉડાડી દેવામાં આવે તો આને કારણે પણ સફેદ જે મુંડા છે એમાં સારું એવું નિયંત્રણ મળે છે. જો કે આ જે આપણે ઈલાજ કરીએ છીએ એને ખરેખર તો સફેદ મુંડાનો હેવી ઉપદ્રવ હોય તો એક રાઉન્ડની અંદર ન થઈ શકે, પાંચ કે છ દિવસનો ગેપ જાય ત્યાર પછી આપણે બીજો રાઉન્ડ પણ કરવો ખૂબ જરૂરી હોય છે. એટલે દરેક મિત્રોએ આ નોંધ લેવાની છે. અત્યારે મગફળીની અંદર સફેદ ફૂગ અને સફેદ મુંડા છે એનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. પણ યાદ એ રાખવાનું છે કે માનો કે તમે સફેદ ફૂગ માટે ટ્રાઇકોડર્મા વાપરો છો, તો જો તમે ટ્રાઇકોડર્મા વાપરતા હોય તો પછી ફૂગનાશક કેમિકલ કોઈ પણ આપવું નહીં, નકર ટ્રાઇકોડર્માનું પરિણામ નહીં મળે. અને જો આપણે મેટારિઝમ વાપરીએ છીએ મુંડા માટે તો એની સાથે પણ કોઈ જ પ્રકારનું કેમિકલ ખાતર કે કેમિકલ દવા આપવી નહીં. જો એ આપવામાં આવશે તો મેટારિઝમનું સારું પરિણામ ન મળી શકે. એટલે આ બંને ઈલાજ છે આપ બતાવવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને વરસાદી માહોલ છે ને એ આપણે અત્યારે જે કન્ટિન્યુ એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે વરસાદની આગાહી આપણે કરેલી જ હતી ઓલરેડી, એ આગાહીને આપણે અનુસરવાની છે. આવતીકાલે લાઈવની અંદર આપણે વિશેષ હવામાન વિશે પણ ચર્ચા કરવાના છે. પણ આજના વિડીયોની અંદર મને ખૂબ જરૂરી લાગ્યું કે ખેડૂતોનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે, કેમ કે સફેદ મુંડા અને સફેદ ફૂગનો અત્યારે એટલો બધો ઉપદ્રવ છે કે જે આપણે અત્યારે સમયસર એનો ઈલાજ કરવામાં ન આવે તો મગફળીનો પાક પણ નિષ્ફળ જઈ જઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ખાસ આ અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર. નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે ચોમાસુ પાકમાં મુખ્ય પાકો છે તેની અંદર અત્યારે ખેડૂતોની સમસ્યામાં વધારો થયો છે, તેનું આપણે નિરાકરણ શું કરવું તે વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે ચોમાસુ પાક વિશેની. આમ જોવા જઈએ તો જે વરસાદની આગાહી છે એ આગાહી આપણે જે ગઈકાલે પણ મૂકી હતી, આમ તો છેલ્લા બે ત્રણ દિવસથી જે આપણે આગાહી કરેલી છે એને આપણે કન્ટિન્યુ સમજવાની છે. આવતીકાલે લાઈવ વિડીયોની અંદર આપણે વરસાદ વિશેની અલગથી વાત કરીશું, પણ ખાસ આજના વિડીયોની અંદર આપણે જે ચોમાસુ પાકમાં અત્યારે સમસ્યા છે તેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે, આ વરસાદનો રાઉન્ડ થોડા દિવસ લાંબો ચાલવાનો છે, જેને કારણે જે કપાસનો પાક હશે, ચોમાસામાં જે કપાસનો પાક હશે એની અંદર જે વહેલું વાવેતર થયું હશે, ચાપકા લાગી ગયા હશે તો એ ચાપકા છે, એ ફાલ છે એ ખરી શકે છે. ઘણી વખત એવું બનતું હોય કે ચાપકા ખરી જાય વરસાદને કારણે, જોકે ખરી જાય તો એનાથી બહુ ચિંતા કરવાની જરૂર નથી. વરસાદ વિરામ લે અને વરાપ નીકળી જાય ત્યાર પછી કોઈ સારી કંપનીનું એમિનો એસિડ અથવા તો સારી કંપનીનું બાયોસ્ટિમ્યુલન્ટ હોય એનો છંટકાવ કરવો, જેને કારણે ફરીથી પાછું ફ્લાવરિંગ લાગી જશે. એટલે નુકસાની ચોક્કસથી ગણી શકાય કપાસની અંદર એ વરસાદ પડે ને ફ્લાવરિંગ ખરીએ એ નુકસાની થાય, પણ બહુ ચિંતા કરવાની જરૂર નથી, ફરીથી પાછું ફ્લાવરિંગ આવી જશે. હવે મેન સમસ્યા છે અત્યારે ચોમાસુ પાકમાં મગફળીની અંદર. મગફળીની અંદર અત્યારે એવી સમસ્યા છે કે એક તો છે ફૂગ અને બીજું છે સફેદ મુંડા. કે ફૂગ છે એની અંદર જે સફેદ ફૂગનો ઉપદ્રવ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ તો છેલ્લા લગભગ એકાદ અઠવાડિયાથી સફેદ ફૂગનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે કે જ્યારે નીચેથી ભેજ હતો, ઉપરથી ગરમીનો માહોલ હતો અને જેને કારણે આપણે સફેદ ફૂગનો વધારો થયો હતો. જોકે આ વરસાદ પછી સફેદ ફૂગમાં થોડીક રાહત મળી શકે છે, છતાં પણ આ વરાપ નીકળે પછી જો ફૂગ હોય તો જો તમે રેગ્યુલર પ્રાકૃતિક ખેતી કરતા હોય તો ગૌમૂત્ર અને છાશનો છંટકાવ કરતા હોય, એ રેગ્યુલર છંટકાવ ઉપરા ઉપર ત્રણ છંટકાવ આપણે કરશો તો પણ તમને આંશિક રાહત એમાંથી મળશે. અથવા તો એ ન કરતા હોય ને આપણે બહાર એગ્રોમાંથી લેતા હોય તો જો આપણે જૈવિક ઈલાજ કરવો હોય તો દરેક કંપની સારા સારી ક્વોલિટીના ટ્રાઇકોડરમાં બનાવતી હોય છે. એટલે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીના ટ્રાઇકોડરમાં લઈ અને એક એકરની અંદર એક કિલો એ રેતી સાથે, માટી સાથે અથવા તો એરંડીના ખોળ સાથે મિક્સ કરી અને એક એકરની અંદર એક કિલો જાય એ રીતે ટ્રાઇકોડરમાં આપવામાં આવે તો પણ અત્યારે જે ફૂગ છે એમાં સારું એવું નિયંત્રણ લઈ શકાય. અથવા તો જે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરતા હોય તો પછી આપણે કોઈ પણ હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ સલ્ફર છે, એઝિસ્ટોબિન ટેબુકોનાઝોલ છે, એઝિસ્ટોબિન મેન્કોજેબ છે, આના સારા પરિણામો મળતા હોય. આ તમામ કન્ટેનો છે દરેક કંપની બનાવે, કોઈ પણ કંપનીનું લઈ શકાય. પણ ખાસ કરીને ખૂબ સારું પરિણામ લેવું હોય તો એઝિસ્ટોબિન મેન્કોજેબનું જે કોમ્બિનેશન આવે એનો છંટકાવ કરવો, એ પણ દરેક કંપની બનાવે છે. એટલે એ કેમિકલ તરીકે એ ઇલાજ છે. એટલે પ્રાકૃતિક ઇલાજ, જૈવિક ઇલાજ અને કેમિકલ પેસ્ટિસાઇડ બંનેના ઇલાજ આપને બતાવવાનો પ્રયત્ન કર્યો. બીજો પ્રશ્ન છે અત્યારે સફેદ મુંડાનો, જેને આપણે વ્હાઇટ ગ્રબ્સ કહીએ છીએ. સફેદ મુંડા છે એ પણ લગભગ એકાદ અઠવાડિયાથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં દરેક જિલ્લાની અંદર સફેદ મુંડાનો ઉપદ્રવ છે અને આપણે બધાને ખબર છે કે સફેદ મુંડાનો ઉપદ્રવ જ્યારે પણ થાય છે ત્યારે મગફળીનો પાક છે એ સંપૂર્ણ ફેલ થઈ જાય છે. ઘણી વખત ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સફેદ મુંડાને કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયો હોય અને એવો જ હેવી ઉપદ્રવ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. જોકે આ સફેદ મુંડાનો ઉપદ્રવ છે એ વરસાદ પડશે તો પણ એનાથી એમાં કોઈ રાહત મળવાની નથી. હવે આ મુંડા છે એને કંટ્રોલ કરવા એ ખૂબ જરૂરી છે. એટલે આની અંદર પણ હું જૈવિક અને કેમિકલ બંને ઇલાજ આપને બતાવું છું. જોકે આપણે જૈવિક ઇલાજ કરવાનો હોય તો મેટારિઝમ આવે, જે મેટારિઝમના બેક્ટેરિયા આવે છે એ પણ સારી કંપનીના વાપરવા. કોઈ સારી કંપનીના મેટારિઝમના બેક્ટેરિયા છે એ એક એકરની અંદર એક કિલો વાપરવા અને એની અંદર પણ રેતી રેતી છે, માટી છે કે એરંડીના ખોળ સાથે મિક્સ કરીને વાપરવામાં આવે તો ખૂબ સારું પરિણામ મળે છે. અને ઓલરેડી અત્યારે વરસાદી માહોલ છે, વરાપ નીકળે પછી આપવામાં આવશે તો ભેજને કારણે રિઝલ્ટ પણ સારું મળી જશે. એટલે મેટારિઝમ છે એ પણ સફેદ મુંડાનું નિયંત્રણ કરી શકે. અથવા તો કેમિકલ પેસ્ટિસાઇડમાં આપણે જવું હોય તો આપણે જે ક્લોરોપાયરીફોસ આવે છે, જે આમ તો બને ત્યાં સુધી ક્લોરોપાયરીફોસ છે એ દસ ટકા જે ગ્રેન્યુલ સ્વરૂપમાં આવે એ લેવામાં આવે તો વધારે સારું. બાકી પછી આપણે પ્રવાહી ક્લોરોપાયરીફોસ આવે એ પણ વાપરી શકીએ છીએ. જો માની લઈએ કે આપણે ગ્રેન્યુલ ક્લોરોપાયરીફોસ તમને ક્યાંયથી મળી જાય દસ ટકામાં, તો બે કિલો ક્લોરો અને બે કિલો યુરિયા આ બંનેને મિક્સ કરીને પછી એને આપણે એક વીઘાની અંદર, એટલે સોળ ગુઠ્ઠાવાળો વીઘો આવે છે એની અંદર જો ઉડાડી દેવામાં આવે તો આને કારણે પણ સફેદ જે મુંડા છે એમાં સારું એવું નિયંત્રણ મળે છે. જો કે આ જે આપણે ઈલાજ કરીએ છીએ એને ખરેખર તો સફેદ મુંડાનો હેવી ઉપદ્રવ હોય તો એક રાઉન્ડની અંદર ન થઈ શકે, પાંચ કે છ દિવસનો ગેપ જાય ત્યાર પછી આપણે બીજો રાઉન્ડ પણ કરવો ખૂબ જરૂરી હોય છે. એટલે દરેક મિત્રોએ આ નોંધ લેવાની છે. અત્યારે મગફળીની અંદર સફેદ ફૂગ અને સફેદ મુંડા છે એનું નિયંત્રણ કરવું ખૂબ જરૂરી છે. પણ યાદ એ રાખવાનું છે કે માનો કે તમે સફેદ ફૂગ માટે ટ્રાઇકોડર્મા વાપરો છો, તો જો તમે ટ્રાઇકોડર્મા વાપરતા હોય તો પછી ફૂગનાશક કેમિકલ કોઈ પણ આપવું નહીં, નકર ટ્રાઇકોડર્માનું પરિણામ નહીં મળે. અને જો આપણે મેટારિઝમ વાપરીએ છીએ મુંડા માટે તો એની સાથે પણ કોઈ જ પ્રકારનું કેમિકલ ખાતર કે કેમિકલ દવા આપવી નહીં. જો એ આપવામાં આવશે તો મેટારિઝમનું સારું પરિણામ ન મળી શકે. એટલે આ બંને ઈલાજ છે આપ બતાવવાનો પ્રયત્ન કર્યો. ખાસ કરીને વરસાદી માહોલ છે ને એ આપણે અત્યારે જે કન્ટિન્યુ એક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે વરસાદની આગાહી આપણે કરેલી જ હતી ઓલરેડી, એ આગાહીને આપણે અનુસરવાની છે. આવતીકાલે લાઈવની અંદર આપણે વિશેષ હવામાન વિશે પણ ચર્ચા કરવાના છે. પણ આજના વિડીયોની અંદર મને ખૂબ જરૂરી લાગ્યું કે ખેડૂતોનું ધ્યાન દોરવું ખૂબ જરૂરી છે, કેમ કે સફેદ મુંડા અને સફેદ ફૂગનો અત્યારે એટલો બધો ઉપદ્રવ છે કે જે આપણે અત્યારે સમયસર એનો ઈલાજ કરવામાં ન આવે તો મગફળીનો પાક પણ નિષ્ફળ જઈ જઈ શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ખાસ આ અગત્યની માહિતી હતી, મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.